આપે સમજ આપી હતી કે પહેલો સિદ્ધાંત શાશ્વતતાનો. હુબહુ જ્યારે તમે પુનરાવર્તનની વાત કરી રહ્યા છો ત્યારે એક મને પ્રશ્ન ઊભો થાય છે કે હુબહુ જ્યારે પુનરાવર્તિત થાય છે આ ચક્ર, તો એ ચક્રનો સમય કેટલો છે? કેટલા સમય દરમિયાન પછી પાછો એ હુબહુ રિપીટ થવાનો છે?
આગળ ઉપર આપણે ચર્ચા કરી હતી કે કોઈ પણ સાયકલ હોય એ સાયકલને એક આવર્તનકાળ હોય છે.
હમ હમ.
જેમ દિવસ અને રાતના સાયકલની પણ આપણે વાત કરી હતી, એનો આવર્તનકાળ ચોવીસ કલાકનો છે.
હમ હમ.
તો આ એક મેગા બૃહદ નાટકનું એક ચક્ર છે અને એ ચક્રનો જે સમય છે એ પાંચ હજાર વર્ષનો છે.
હમ હમ.
દર પાંચ હજાર વર્ષે આ સૃષ્ટિરૂપી નાટકનું હુબહુ પુનરાવર્તન થાય છે.
અચ્છા.
એનો આવર્તનકાળ પાંચ હજાર વર્ષનો છે તેવું પણ આપણે કહી શકીએ.
તમે અહીં પાંચ હજાર વર્ષ એવી રીતે ચોક્કસ કેવી રીતે કહી શકો?
પાંચ હજાર વર્ષમાં સાયકલના ઘણા બધા કારણો છે કે આ પાંચ હજાર વર્ષનું સાયકલ છે. સૌથી પહેલામાં પહેલું તો આ વિશ્વ નાટક જે આખું જે ચક્રના રૂપમાં ચાલે છે તેની અંદર આખા સાયકલની અંદર એના બે ભાગ છે અને એમાં શરૂઆતનો જે ભાગ છે એ પચીસો વર્ષનો છે, બીજો ભાગ પચીસો વર્ષનો છે.
હમ હમ. હમ હમ. હમ હમ હમ. હમ હમ.
હવે આપણી પાસે જે પચીસો વર્ષની ઓથેન્ટિક જે હિસ્ટ્રી છે, ઇતિહાસ છે, એ હુબહુ એને મેચ થાય છે.
હા હા હા. અચ્છા, હા.
આ પચીસો વર્ષનો ઇતિહાસ એ એને હુબહુ મેચ થાય છે, એટલે આપણે આખા સાયકલને પાંચ હજાર વર્ષનું સાયકલ કહી શકીએ.
હમ હમ. ઓકે.
અને આ પાંચ હજાર વર્ષનું સાયકલ છે એ જરા વધારે સ્પષ્ટ આપણે આખા વિશ્વ નાટક વિશે જે આગળ ઉપર ચર્ચા કરવાના છે એની અંદર એ વાતની સ્પષ્ટતા થઈ જશે કે આ વિશ્વ નાટક કેવી રીતે પાંચ હજાર વર્ષનું છે.
હમ હમ. હા હા. બીજો આપે કહ્યો હતો કે લો ઓફ એજિંગ, એટલે કે આ સમય પછી સમય આ પુરાણું થતું જાય છે, અર્થાત જૂનું થતું જાય છે, એ વિશે અમારા દર્શક મિત્રોને શું કહેવું છે?
આ પણ એક ખૂબ જ અગત્યનો સિદ્ધાંત છે, આ કુદરતનો સિદ્ધાંત છે અને એને વિશ્વ નાટકના સિદ્ધાંતના રૂપમાં પણ આપણે લઈ શકીએ છીએ.
હમ હમ.
લો ઓફ એજિંગ અથવા તો લો ઓફ ઇન્ક્રીઝિંગ એન્ટ્રોપી. કોઈ વસ્તુ પોતાના મૂળ સ્વરૂપની અંદર રહી શકતી નથી, એનું સતત પરિવર્તન થાય છે, એ આ એક સિદ્ધાંત છે.
હમ હમ.
અને તે પણ ડીજનરેશનનો સિદ્ધાંત છે કે કોઈ વસ્તુ નવી હોય, દાખલા તરીકે કોઈ મકાન બનાવ્યું તો જ્યારે આપણે એનું વાસ્તુ કર્યું પછી જેમ જેમ દિવસો પસાર થશે પછી એ મકાન, આપણે શબ્દ પણ એવો જ વાપરીએ છીએ, two months old, one year old, ten years old, twenty years old, something like.
હમ હમ. અચ્છા. હમ હમ હમ. hmm hmm. અચ્છા. હમ હમ હમ.
એટલે આપણે એને ઓલ્ડ શબ્દ પ્રયોગ કરીએ છીએ.
હમ.
બાળકનો જન્મ થાય અને પછી ધીરે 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 આપણે એની ઉંમર વધતી જાય એટલે આપણે ઓલ્ડ થતો જાય છે બાળક, એમ આપણે શબ્દ પ્રયોગ કરીએ છીએ.
હમ હમ હમ.
વિશ્વની અંદર ડિસઓર્ડર વધતો જાય છે, એટલે આ આખો એક ડિજનરેશનનો નિયમ છે, સિદ્ધાંત છે.
અચ્છા. હમ હમ.
આગળ ઉપર પણ આપણે ચર્ચા કરી હતી કે આત્મા જ્યારે શરૂઆતની અંદર પાર્ટ પ્લે કરવા માટે આવે છે ત્યારે એ પોતાની સતોપ્રધાન અવસ્થા ઉપર હોય છે, પણ પછી જેમ જેમ જન્મ બાય જન્મ એ ધીરે ધીરે રજોગુણમાં પ્રવેશે અને પછી તમોગુણમાં આવે છે.
ચોક્કસ. હમ હમ.
એટલે આ એક બહુ જ મહત્વનો સિદ્ધાંત છે.
હમ હમ. આમાં તમે એમ કહ્યું કે સમય પછી સમય એ જૂનું થતું જાય છે, પણ જ્યારે આપણે કર્મ કરતા હોઈએ છીએ કે આપણે બીજી સવારે જ્યારે ઉઠીએ છીએ સૂઈને, રાત્રે સૂઈને, ત્યારે આપણને બધું નવું જ લાગતું હોય છે.
તો એવું કેમ થતું હોય છે અહીંયા?
નવ એટલે એ ચાર્જિંગ અને ડિસ્ચાર્જિંગ, ચાર્જિંગ અને ડિસ્ચાર્જિંગ, આ એક આખી ક્રિયા છે.
હમ હમ.
દાખલા તરીકે બેટરી ડિસ્ચાર્જ થઈ એટલે ફરી પાછું ચાર્જ કરો છો, પણ ચાર્જ કર્યા પછી પાછું બેટરીનું જે નેચરલ ટેન્ડન્સી છે એ ડિસ્ચાર્જ થવાની છે.
હા હા હા.
નેચરલી બધું ડિસ્ચાર્જ થાય છે, પછી તમારે જે એને ચાર્જ કરવું હોય તો તમારે સ્પેશિયલ પાવરનો સપ્લાય આપવો પડે છે.
અચ્છા.
એટલે જે ડીજનરેશન છે એ નેચરલ છે, બિલકુલ નેચરલી એનું ડિજનરેશન થાય.
હમ હમ હમ. હમ હમ.
એને મૂકી રાખો, કશું જ ન કરો તો એનું ડિજનરેશન થવાનું છે.
અચ્છા અચ્છા. હમ હમ હમ.
એટલે પછી તમારે એને રિચાર્જ કરો એટલે પછી મૂળ સ્થિતિની અંદર આવે. મૂળ સ્થિતિની અંદર લાવવાનું તો છે જ, તો જ સાયકલ રિપીટ થાય ને, નહીં તો સાયકલ આજે ડિજનરેશન થઈ ગયું, પછી એને રીજનરેટ કરો તો ફરી પાછું ડિજનરેટ થાય, સાયકલને રિપીટ થવાનું છે.
ચોક્કસ. હમ હમ. હા હા હા. એટલે એ ચક્ર પોતે ચક્ર છે એવું પણ એ સાબિત કરે છે ત્યાં.
એક લફ લફ યસ, એ ચક્ર હોય એટલે રિજનરેશન હોય તો જ પછી એ ચક્ર રિપીટ થઈ શકે ને.
હા, ચોક્કસ.
એક નિસરણીનો દાખલો લઈએ આપણે, લપસ્યા નિસરણી ઉપરથી ફરી પાછું ફરીથી લપસવું હોય તમારે તો ફરી ચડવું તો પડે જ, ચડ્યા પછી પાછું તમે લપસો.
હમ હમ. હમ હમ હમ. ચડવું પડે. હમ હમ. હમ હમ.
એટલે આ આખો જ એક ડિજનરેશનનો નિયમ છે કે કોઈ વસ્તુ પોતાના મૂળ સ્વરૂપની અંદર રહી શકતી નથી, નવી હોય તો એ જૂની થાય છે.
હમ હમ. આપ અહીં આવ્યા, આપનો અમૂલ્ય સમય અમને આપ્યો તે બદલ આપનો આભાર.
નમસ્કાર.